ઓ મારી રાજવણ ઓ દલડું દઈ દે ને.
વગાડો આપણે
વગાડો નથી ભાઈ, લાઈવ ચાલુ કરી હો યુટ્યુબમાં.
હે
યુટ્યુબમાં લાઈવ ચાલુ કરી હવે.
કોઈ નહીં.
આજે હવે કલાક અડધી કલાક નો વાગે ગીત. તમારે કોપીરાઇટ આવી ગયું ને મારા ચેનલમાં આખી ચેનલ ઉડી જાય, તમને ખબર છે? બે વર્ષની મહેનત છે આમાં. કાલ વગાડતો હતો, કાલ કોપીરાઇટ આવી ગયું ને આખી ચેનલ ઉડી ઉડી રહી ગઈ. ત્રણ સ્ટ્રાઇક કાલ મેકી દીધી. બોલો ભાઈ, સ્ટ્રાઇકો ત્રણ કાલ આવી જાય. જય માતાજી, જય માતાજી. હાલો, વેકેશન ખુલી ગયું છે, ભાઈઓ તથા બહેનો આવી જજો હીરા ઘસવા. ઓ મારી રાજવણ ઓ દલડું દઈ દે ને. પેલા પેલા યુગમાં તું હતી પોપટીને, અમે રે ભરત રાજા નામના ઓદી રે, અમે રે ભરત રાજા નામના.
પોપટ.
આવડે એવું ગાય ભાઈ. આજે તો ફાડી નાખવાના છે પાંચસો હીરા.
ચાલો ને જાય સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, સત્સંગમાંથી હજારો.
એ ભરો હોતી જીચો મારો મન લાગે નહીં તારું સુખ સાહેબી ના. જય માતાજી, જય માતાજી બધાને. હું કરો છો? ચા પાણી નાસ્તો થઈ ગયો? થઈ ગયો હોય તો કોમેન્ટ કોમેન્ટ કરજો. ક્યાંથી ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરજો, તમારા ગામનું નામ લખજો.
કેટલા જણા છો?
Thank you very much. બધાને જય માતાજી. જય માતાજી. ભાવેશ પરમાર, જય માતાજી ભાવેશભાઈ.
જય માતાજી.
જય માતાજી ભાવેશભાઈ. ક્યાંના છો ભાઈ? ભાઈ ભાવનગરના. ભાઈ ભાવનગરથી રે, ભાવનગરથી હીરા ગમે. ભાવનગર, ભાવનગર ભાઈ, ભાવનગર. કપિલભાઈ, કપિલભાઈ ભાઈ કારખાને શું કપિલભાઈ? બાજુમાં. હું બાજુમાં ભાઈ? ભાવેશભાઈ હું બાજુમાં?
હું બાજુમાં બાજુમાં કઈ નહીં, બાજુમાં કઈ હોવું જોઈએ.
બાજુ રાજુલા. ઓહો, રાજુલાના છો એમને? તાલુકાના જાફર જાફરાબાદ. ઓહો ઓહો, ગામ. ઓકે, હા હા ભાઈ, હા હા, રાજુલાના છો એમને? રાજુલાના આપણા ઘણા ભાઈબંધ છો ભાવેશભાઈ.
હવ મને કયો કે નહીં ભાઈ તો
નહીં ભાઈ, આમાં અમે લાઈવમાં એક ભાઈ આયા છે. અરે ભાઈ ભાઈ બેહો ને યાર, ક્યાં જવું છે તમારે? લાઈવમાં જોડાયા રહો ને.
ઉતારી તો મારો, ઉતારી તું મારો રે, ઉતારી તું મારો, ઉતારી તું મારો રે.
નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા તો સી હા હા ભાઈ, હા હા, વાંધો નહીં વાંધો નહીં ભાઈ ભાઈ, તમને કામ હોય તો તમને જી આવો.
એવા તો મળેલા મહિના.
વાહ, તમારું ગીત કઈ. ઓહો, કરો ભાઈ ને યાર સપોર્ટ કરો. અરે thank you very much. જેને વીડિયો બનાવવા હોય, બર્થડે વીડિયો એડિટિંગ જે કરવું હોય, તમ તારે આપણે તમ તારે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી જ છે. બધાય તમ તારે આપણે ડીએમ કરજો, બરોબર? બધાને બનાવી દઈશું તમને ફ્રીમાં, આપણે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
લાવનભાઈ હવે
હું
હું એ લખવાના બાકી હો.
હાથી પણ તે લઈને નહોતી ગયો બાણસો,
નમસ્તે નમસ્તે. હે
તે લઈને નહોતી ગયો.
મને કઈક કહેવાય તે કઈ ક્યાં આપી છે કઈ
જે કોઈ દેખાય મોઢું, હે મોઢું દેખાય કોઈ?
લાઈવમાં મોઢું ન આવે ને કોમેન્ટ જ આવે.
ઓળેલા હોય તોય નહીં વાત.
અધૂરી નહોતી બધું એમાં ઓલા ભાણા અધૂરી તે નહોતી.
હા, અધૂરી ટેમમાં ત્રણે આપી તો દીધા હતા. પચીસ પચીસ મને આપ્યા હતા, પચીસ રાજુભાઈ ને પચીસ આ ભાવેશભાઈ ને આપ્યા હતા. યાદ મહેશભાઈ તમારી આવતી તી રે, સપનામાં રોજ સતાવતી તી રે, બેવફા તું પરદેશી.
કેટલા લખવાના? છવ્વીસ
પચીસ પચીસ પચાસ.
દસ વીસ મેં આ શું કરવાનું તેમાં
બારમાં બારમાં લોકો હોય એટલે કરી નાખો પેલા.
કોને?
બાર નંબરમાં પચાસ કરી નાખો.
હા, બધા કરી નાખો પેલા.
હા, એ પછી કરી નાખશે. જીગા હું તારી નહીં તો મારી નહીં. જીગો હું કે ખબર છે મારા ભાઈઓ? જીગો હું કે ખબર છે? જીગો એમ કે જીગા જાનું તું મારી નહીં તો બીજા કોઈની નહીં. ભલું થાય જાન તારું કોંગ્રેચ્યુલેશન. આજે કોને રે કેવું રે પોકરણ રાજવી રે. એવા અમારા ભાવેશભાઈ નો બર્થડે હોય અને આજે અમારે કહેવાનું મન થાય તારે હેપી બર્થડે ભાવેશભાઈ, તમે જીવો હજારો સાલ, અમે હીરાવાળા તમે પર ખુશ રાખે એવી અમારી શુભેચ્છાઓ. અને એવા અમારા મહેશભાઈના લગ્નની તારીખ આવી હોય ત્યારે કેવું કે ખબર છે? ભાવનગરના રસ્તા ચક્કા જામ થશે, ભાવનગરના રસ્તા ચક્કા જામ થશે. એ ફલાણા ભાભી તમે રાહ જોઈને ઉભા રહેજો, કારણ કે અમારા મહેશભાઈની મર્સિડીઝ લઈને આવશે.
પછી મહેશભાઈ ના સાસુ શું કે ખબર છે? એ મેં તો થાળ રે ભરો રે સગ મોતી નો રે, હું તો હરખે વધાવાને જાઉં તો મહેશભાઈ નો સોનાનો સૂરજ ઉગીયો રે. અને પછી મહેશભાઈ ની હાવ્યું ફટાણા ગાય, બાડો છે કે લૂલો છે આ મહેશભાઈ ને જોશે, કાળો છે કે ધોળો છે મારે મહેશભાઈ ને જોશે. પછી મહેશભાઈ ના ધાનૈયા શું કે ખબર છે? મહેશભાઈ શું કે ખબર છે? ગોખલામાં જઈને વરની માને પૈણું, આવો કરો તો તમે કેમ જાનુડી મારી કયા રિહાણા કઈ વાતમાં, હમણાં લઈ આવ્યો આઈ ફોન જાનુડી મારી કનારી હણા કઈ વાતમાં. સારું, ચલો આપણે લાઈવ બંધ કરીએ.